આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો ત્યાંનું ટ્રાફિક કેટલું છે તે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જાગતા હોય તો આવી જાય, બાકી પછી પણ લાઈવ જોઈ શકો છો. તો ચાલો થોડાક ઝડપથી દર્શન કરાવશો. આજે થોડુંક લેટ થઈ ગયું છે. પહેલાં તો ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના Live દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. આ છે બાપાનું સુંદર મજાનું મંદિર, ગાદી મંદિર. તો સુંદર મજાના ગાદી મંદિરના Live દર્શન મિત્રો આજના જોઈ શકો છો
હા.
બાપાના. ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. હા, તો ગાદી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. ચાલો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. અને આજે થોડોક બહુ વહેલા છીએ લાઈવમાં, એટલે શાયદ હજી જાગ્યા નહીં હોય કોઈ, છતાં પણ બાપાના દર્શન કરાવી દઈએ. પાછળથી વીડિયો જોઈ શકો તમે સમાધિ મંદિર.
અહીં ઉભો ફોટો અહીંયા કેમ ઊભું રહેવાનું?
તો સુંદર મજાના સમાધિ મંદિરના Live દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
હાથ જોડી, હાથ જોડીને ઉભું રહેવાનું, આમ કરી બે હાથ જોડીને માર્યું. હા, એમ.
આ બાજુ જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે બાપાની સવાર સવારમાં.
હા, એમ.
તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો.
બે આવતા રેલા, તમે આવતા રે બેન, અહીં ઉભું રહી જા.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું છે, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. અને આજે આમ તો લાઈવમાં ઘણા બધા ઓછા છે, સવારમાં બહુ વહેલા છે લાઈવ એટલા માટે પણ બહાર જવાનું છે, તો પછી પણ વીડિયો જોઈ શકો છો આપણો મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવી, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, અને વડમાં પણ બાપાના દર્શન થાય છે.
એક બાજુ બનાવી હોય ને એક બાજુ
જય હો બંડીધારી બાવલિયા Bagdana dham ધ્યાન મંદિર. સુંદર મજાનું.
બાપા સીતારામ. દરેક દર્શનાર્થી દર્શન કરી ભોજનશાળામાં નાસ્તો કરવા માટે પધારે. એક મોબાઈલ ફોન મળી આવેલો છે, જે કોઈનો હોય કાર્યાલયથી મેળવી લેવા વિનંતી. મોબાઈલ ફોન મળી આવેલો છે, જે કોઈનો હોય કાર્યાલયથી મેળવી લેવા વિનંતી.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો.
બાપા સીતારામ.
ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. આમાં ધ્યાનથી જોઈશે વડમાં તમને બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયાની. જોઈ શકો છો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થાય છે. બાકી આ વડની અંદર ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો વધારે ટાઈમ નહીં લઈએ, સવાર સવારમાં બધા પણ બધા લોકોને કામકાજ હશે તો ઝડપથી દર્શન કરાવી દેવી મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર જઈશું. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર શનિ રવિ છે તમને સંધ્યા આરતીના દર્શન થઈ શકે. રવિવારે છે સવારે નવ વાગે બાપાના દર્શન અને રાત્રે છે સાડા આઠ પછી બાપાના Live દર્શન થઈ શકે. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના સુંદર મજાના ગાંધી મંદિરના Live દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો મંદિરના પર દર્શન કરાવીએ સામેથી અને પછી આપણું Live બંધ કરીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો સવાર સવારમાં કેટલી ટ્રાફિક છે તે. તો મંદિરની સામે આવી ગયા છે. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બાપાના મંદિરના સુંદર મજાના સવાર સવારમાં Live દર્શન જોઈ શકો છો. ધજા ફરકી રહી છે બાપાની. તો ચાલો મિત્રો આજનો એટલે જ રાખીએ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા શનિવારે છે સાંજે સાત વાગ્યે સંધ્યા આરતી મળશું. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ. તો આજનું એટલું જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. Live મજા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો.